જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે એક એવી યાત્રા પર નીકળવાના છીએ જે તમારા જીવનના દૃષ્ટિકોણને ધરમૂળથી બદલી શકે છે. આપણે સૌ જાણીએ છીએ કે જીવન એ સુખ અને દુઃખનો તડકો છાંયડો છે. ક્યારેક બધું જ બરાબર ચાલતું હોય અને અચાનક કોઈ એવી પરિસ્થિતિ આવીને ઊભી રહી જાય કે આપણને ચારે બાજુ અંધકાર દેખાવા લાગે, મન બેચેન બની જાય, શું કરવું અને શું ન કરવું તેની સૂઝ ન પડે અને આપણે હતાશામાં ગરકાવ થઈ જઈએ. આ જે દુઃખ છે, આ જે પીડા છે, એનો શું કોઈ કાયમી ઈલાજ છે ખરો? શું એવી કોઈ ચાવી છે જેનાથી આપણે આ જીવનના તમામ સંઘર્ષો વચ્ચે પણ શાંતિથી જીવી શકીએ? હા મિત્રો, એ ચાવી છે શ્રીમદ ભગવદ્ ગીતા. ગીતા એ માત્ર એક ધાર્મિક પુસ્તક નથી, એ કોઈ પૂજાના ઓરડામાં લાલ કપડામાં વીંટાળીને રાખવાની વસ્તુ નથી. ગીતા તો માનવ જીવન જીવવાનું એક અદ્ભુત શાસ્ત્ર છે, એક મેન્યુઅલ છે. જ્યારે જ્યારે મનુષ્ય હિંમત હારી જાય છે, જ્યારે જ્યારે તે કર્તવ્યથી વિમુખ થાય છે, ત્યારે ગીતા જ તેને રસ્તો બતાવે છે. આજે આપણે એ 5000 વર્ષ જૂના જ્ઞાનનો અર્ક, તેનો સાર કાઢવાનો પ્રયત્ન કરીશું, જે આપણા આજના આધુનિક જીવનના તમામ દુઃખોનો અંત લાવી શકે છે.
તો વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી નાખજો અને આ વિડીયોને તમારા તમામ સગા સંબંધી સાથે શેર કરજો અને ખાસ વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોતા રહેજો. આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનો છે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
યાદ કરો કુરુક્ષેત્રનું મેદાન. બંને બાજુ સેનાઓ તૈયાર ઊભી છે અને વચ્ચે ઊભો છે અર્જુન. અર્જુન કોઈ કાયર નહોતો, તે સમયનો શ્રેષ્ઠ ધનુર્ધારી હતો, પણ એ રણ મેદાનમાં પોતાના સ્વજનોને, ગુરુજનોને સામે જોઈને તે ભાંગી પડ્યો. તેના હાથમાંથી ગાંડીવ સરી પડ્યું, એના મનમાં વિષાદ વ્યાપી ગયો.
મિત્રો, શું આપણી સ્થિતિ ક્યારેક અર્જુન જેવી નથી થતી? આપણા જીવનનું કુરુક્ષેત્ર એટલે આપણું મન. રોજ સવારે ઉઠીએ ત્યારથી આપણી અંદર પણ એક યુદ્ધ ચાલતું હોય છે. સંબંધોનું યુદ્ધ, નોકરી ધંધાનું યુદ્ધ, ઈચ્છાઓ અને ફરજો વચ્ચેનું યુદ્ધ. અને ઘણીવાર આપણે પણ અર્જુનની જેમ હથિયાર હેઠા મૂકી દઈએ છીએ, ડિપ્રેશનમાં આવી જઈએ છીએ કે હવે મારાથી આ નહીં થાય. બસ બરાબર આ જ ક્ષણે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના સારથી બનીને જે જ્ઞાન આપે છે તે ગીતા છે. ભગવાન સૌથી પહેલાં અર્જુનનો મોહ તોડે છે. ભગવાન કહે છે, હે અર્જુન, તું કોના માટે શોક કરે છે? જે જન્મે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે અને જે મૃત્યુ પામે છે તેનું જન્મ નિશ્ચિત છે. આ તો એક ચક્ર છે. અહીં ગીતા આપણને સૌથી મોટું અને પહેલું સત્ય સમજાવે છે, આત્માની અમરતા. આપણા દુઃખનું સૌથી મોટું કારણ એ છે કે આપણે આપણી જાતને આ શરીર માની બેઠા છીએ. આપણને ડર લાગે છે કે મારું શું થશે, મારા મૃત્યુ પછી શું થશે. આ શરીર પ્રત્યેનો મોહ જ ડર પેદા કરે છે. કૃષ્ણ સમજાવે છે કે જેમ આપણે જૂના વસ્ત્રો ત્યાગીને નવા વસ્ત્રો ધારણ કરીએ છીએ, બસ તેમ જ આ આત્મા જીર્ણ થયેલા શરીરને છોડીને નવું શરીર ધારણ કરે છે. આત્માને કોઈ શસ્ત્ર છેદી શકતું નથી, અગ્નિ બાળી શકતો નથી. તમે શરીર નથી, તમે એક અમર આત્મા છો.
જરા વિચારો, જો આ એક વાત તમારા હૃદયમાં ઉતરી જાય તો મૃત્યુનો ભય ક્યાં રહેશે? અને જ્યારે ભય ન રહે તો દુઃખ પણ ટકી શકતું નથી. હવે પ્રશ્ન એ થાય કે જો આપણે આત્મા છીએ તો આ સંસારમાં રહીને આપણે કામ કેવી રીતે કરવું? અહીંયા જ આપણે સૌથી મોટી ભૂલ કરીએ છીએ અને દુઃખી થઈએ છીએ. આપણે જે કંઈ પણ કરીએ છીએ તેની પાછળ કોઈને કોઈ અપેક્ષા હોય છે. જ્યારે આ અપેક્ષાઓ પૂરી નથી થતી ત્યારે દુઃખ જન્મે છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતાનો સૌથી મહત્વપૂર્ણ સિદ્ધાંત આપે છે, કર્મયોગ. તેઓ કહે છે કે તારો અધિકાર માત્ર કર્મ કરવામાં છે, તેના ફળોમાં ક્યારેય નહીં. ભગવાન એમ નથી કહેતા કે તમે પરિણામનો વિચાર જ ન કરો. તેઓ કહે છે કે પરિણામમાં આસક્તિ ન રાખો. તમે તમારું કર્તવ્ય પૂરી નિષ્ઠાથી કરો, પણ એકવાર કર્મ થઈ ગયું પછી તેનું જે પણ પરિણામ આવે, સફળતા કે નિષ્ફળતા, તેની ઈશ્વરનો પ્રસાદ સમજીને સ્વીકારી લો. જ્યારે તમે ફળની ચિંતા કર્યા વગર કામ કરો છો ત્યારે તમારું પૂરું ધ્યાન કામ પર હોય છે, ચિંતા પર નહીં, અને તેથી તમારું કામ શ્રેષ્ઠ બને છે. જ્યારે તમે આ ભાવ સાથે જીવવાનું શરૂ કરશો ત્યારે તમે જોશો કે બહારની પરિસ્થિતિઓ ભલે એની એ જ હોય, પણ તમારી અંદર એક અદ્ભુત શાંતિ સ્થપાઈ જશે. તમે સ્થિતપ્રજ્ઞ બની જશો, એટલે કે સુખ અને દુઃખ બંનેમાં જેની બુદ્ધિ સ્થિર રહે છે તેવી વ્યક્તિ. પણ હવે વ્યવહારિક પ્રશ્ન એ થાય કે આવું જીવન જીવવું કઈ રીતે? જ્યારે સામે કોઈ આપણું અપમાન કરે કે ધંધામાં નુકસાન આવે ત્યારે મન શાંત કેવી રીતે રહે? ભગવાન શ્રી કૃષ્ણ આપણી આ મનોદશાને ખૂબ સારી રીતે જાણે છે, એટલે જ તેઓ ગીતામાં વાત કરે છે ત્રણ ગુણોની: સત્વ, રજસ અને તમસ. જ્યારે આપણું મન શાંત હોય, ઈશ્વરમાં ધ્યાન લાગે, ત્યારે સત્વગુણ હોય છે. જ્યારે મનમાં બહુ બધી ઈચ્છાઓ જાગે, સતત દોડધામ કરવાનું મન થાય, લોભ જાગે, ત્યારે રજોગુણ હાવી થયો છે. આજની આધુનિક લાઇફસ્ટાઇલમાં સ્ટ્રેસનું મૂળ કારણ આ રજોગુણ છે. અને જ્યારે આળસ આવે, પ્રમાદ થાય, ત્યારે તમોગુણ હોય છે. ગીતા શીખવે છે કે દુઃખનો અંત લાવવો હોય તો આપણે ધીમે ધીમે તમો અને રજોગુણમાંથી બહાર નીકળીને સત્વગુણ તરફ આગળ વધવું પડશે. જ્યારે આપણે સમજી લઈએ કે મારો ગુસ્સો કે મારી આળસ એ હું નથી, પણ આ પ્રકૃતિના ગુણો મારા પર અસર કરી રહ્યા છે, ત્યારે આપણે આપોઆપ એનાથી થોડા અલગ પડી જઈએ છીએ. આ ઉપરાંત ગીતા આપણને એક બહુ મોટી શીખ આપે છે, સ્વધર્મની. આજના જમાનામાં આપણે બીજાનું જોઈને જીવીએ છીએ, દેખાદેખી કરીએ છીએ. આ તુલના જ અડધા દુઃખોનું કારણ છે. કૃષ્ણ સ્પષ્ટ કહે છે કે બીજાનું અનુકરણ કરવા કરતાં પોતાનો સ્વધર્મ, પોતાનો સ્વભાવ ઓળખીને જીવવું શ્રેષ્ઠ છે. અને આની સાથે જ ગીતા આપણને એક એવી દ્રષ્ટિ આપે છે જેનાથી જગતમાં ક્યાંય દુશ્મનાવટ નથી રહેતી. તેને કહેવાય છે સમદ્રષ્ટિ. બહારનું આવરણ ભલે અલગ હોય, કોઈ અમીર કે ગરીબ, કોઈ મનુષ્ય કે પ્રાણી, પણ બધાની અંદર રહેલો આત્મા, એ ચૈતન્ય તત્વ તો એક જ છે. જ્યારે તમે સામેવાળી વ્યક્તિમાં પણ એ જ ઈશ્વરનો અંશ જુઓ છો, તો પછી તમે કોની ઈર્ષા કરશો? આ સમદ્રષ્ટિ આવતાની સાથે જ મનમાંથી રાગ અને દ્વેષનો કચરો સાફ થઈ જાય છે.
મિત્રો, ગીતાના આ ભવ્ય ભવનમાં આપણે થોડા વધુ ઊંડા ઉતરીએ.
આપણે ઘણીવાર કહીએ છીએ કે સૌમાં ભગવાનને જોવા, પણ આ ભગવાન છે ક્યાં? ગીતામાં ભગવાન પોતાનો પરિચય આપતા અદ્ભુત વાત કરે છે. હે અર્જુન, હું પાણીમાં રહેલો સ્વાદ છું, સૂર્ય અને ચંદ્રમાં રહેલું તેજ છું. જરા વિચારો, ભગવાન કહે છે કે આ સૃષ્ટિના કણે કણમાં જે ચૈતન્ય છે તે હું જ છું. ઈશ્વરને શોધવા ક્યાંય દૂર જવાની જરૂર નથી, તે તમારી આસપાસ અને તમારી અંદર જ છે. અને એટલે જ ભગવાન બહુ સરળ ઉપાય આપે છે કે મને પાંદડું, ફૂલ, ફળ કે પાણી જે પણ પ્રેમથી અર્પણ કરવામાં આવે તે હું સ્વીકારું છું. અહીં ભાવની કિંમત છે. હવે આપણે થોડા વધુ વ્યવહારિક બનીએ. ઘણીવાર આપણા દુઃખનું કારણ બહાર નહીં, પણ આપણી અંદર રહેલા દોષો જ હોય છે. ગીતાના 16મા અધ્યાયમાં ભગવાને દૈવી અને આસુરી સંપત્તિની વાત કરી છે. દંભ, દેખાડો કરવો, ઘમંડ, અભિમાન, ક્રોધ આ આસુરી સંપત્તિ છે જે આપણને દુઃખની ગર્તામાં ધકેલે છે. આપણે રોજ રાત્રે સૂતા પહેલાં આપણું પોતાનું ઓડિટ કરવું જોઈએ કે આજે મેં કેટલો ક્રોધ કર્યો કે કેટલો દેખાડો કર્યો. જો આપણે આસુરી ગુણોને ઘટાડીને દૈવી ગુણો જેમ કે ક્ષમા, શાંતિ, દયા વધારીશું તો દુઃખ આપોઆપ ઓછું થવા લાગશે. આપણા સૌથી મોટા ટેન્શનનું જો કોઈ મૂળ કારણ હોય તો તે છે આપણો અહંકાર, આપણો કર્તા ભાવ. આપણને સતત એવું લાગે છે કે આ મેં કર્યું, હું આ ઘર ચલાવું છું. ગીતા કહે છે કે આ હું જ બધા પાપનું મૂળ છે. આપણે સમજવું પડશે કે આપણે માલિક નથી, માત્ર ટ્રસ્ટી છીએ. જેમ બેંકનો કેશિયર લાખો રૂપિયા ગણે પણ તેને કોઈ ટેન્શન નથી હોતું, કારણ કે તે જાણે છે કે પૈસા મારા નથી. બસ આ જ ભાવ આપણે જીવનમાં લાવવાનો છે. જ્યારે તમે કર્તા ભાવ છોડી દો છો ત્યારે માથેથી મણ મણનો ભાર ઉતરી જાય છે. પણ જ્યારે જીવનમાં ખરેખર મુશ્કેલી આવે ત્યારે આ જ્ઞાન ટકતું નથી, મન ડગી જાય છે. ત્યારે શું કામ આવે? ત્યારે કામ આવે છે શ્રદ્ધા. ગીતા કહે છે, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. શ્રદ્ધા એટલે એવો અડગ ભરોસો કે મારી સાથે રહેલો મારો ઈશ્વર મારો ક્યારેય હાથ છોડશે નહીં. શંકાશીલ મનુષ્યનો વિનાશ થાય છે. જેમ એક નાના બાળકને પિતા હવામાં ઉછાળે તો તે હસે છે, કારણ કે તેને શ્રદ્ધા છે કે પિતા મને ઝીલી લેશે. બસ આવી જ શ્રદ્ધા આપણે રાખવાની છે. હવે એક બહુ મોટી ગેરસમજ દૂર કરીએ. ઘણા લોકોને એમ છે કે ગીતાના માર્ગે ચાલવું હોય તો ઘર સંસાર છોડી દેવો પડે. ના, ગીતા આવું બિલકુલ નથી કહેતી. ગીતા શીખવે છે સાચો સંન્યાસ. સાચો ત્યાગ એ છે કે તમે કર્મ કરો પણ તેના ફળની આસક્તિ છોડી દો. તમે સંસારમાં રહો પણ જેમ કમળનું પાંદડું પાણીમાં હોવા છતાં કોરું રહે છે તેમ મનથી અલિપ્ત રહો. આને માનસિક સંન્યાસ કહેવાય. જ્યારે તમે મમત્વ છોડો છો ત્યારે તમે સંસારી હોવા છતાં સંન્યાસી જ છો.
આ બધું કરવું અઘરું છે, કારણ કે આપણું મન આપણને રોકે છે. ગીતા કહે છે કે આપણું મન જ આપણો મિત્ર છે અને તે જ આપણો શત્રુ છે. ભવિષ્ય જે હજુ આવ્યું નથી તેની ચિંતા અને જે ભૂતકાળ વીતી ગયો તેનો શોક, આ બંને વચ્ચે આપણું મન પીસાયા કરે છે. આપણે અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા આ મનરૂપી શત્રુને મિત્ર બનાવવો પડશે. ઘણીવાર આપણને સંકોચ થાય કે હું તો બહુ પાપી છું, શું ભગવાન મને સ્વીકારશે? ગીતા કહે છે કે હા, ભગવાન ઉદાર છે. ભલે તમે દુઃખમાં પડીને ભગવાન પાસે જાઓ કે કોઈ લાલચે જાઓ, ભગવાન તો બંને હાથ ફેલાવીને તૈયાર જ બેઠા છે. બસ તમારો પોકાર સાચો હોવો જોઈએ. અને હવે ગીતાનો સાર, અંતિમ આશ્વાસન, જે અમૃત સમાન છે. આટલું બધું જ્ઞાન આપ્યા પછી ભગવાન સર્વોચ્ચ રહસ્ય ખોલે છે અને કહે છે, સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ, અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. હે અર્જુન, તું બધી ચિંતાઓ છોડીને બસ એક મારા શરણે આવી જા. હું તને તમામ પાપોમાંથી મુક્ત કરીશ, તું શોક ન કર. આ મા શુચઃ એટલે કે તું શોક ન કર, આ બે શબ્દોમાં ગીતાનો આખો સાર આવી જાય છે. જ્યારે તમને લાગે કે હવે કોઈ રસ્તો નથી દેખાતો, ત્યારે બસ આંખ બંધ કરીને એ પરમાત્માને કહી દો કે હવે જે કરવું હોય તે તું કર, હું તારે શરણે છું. આ શરણાગતિનો ભાવ ક્ષણભરમાં તમારા બધા જ બોજા હળવા કરી દેશે. મિત્રો, ગીતાનો સાર એ છે કે તમે આત્મા છો, અમર છો. તમે અહીં એક પાત્રે ભજવવા આવ્યા છો. તમારો રોલ પૂરી નિષ્ઠાથી ભજવો, પણ પરિણામની ચિંતા એ ઉપરવાળા ડિરેક્ટર પર છોડી દો. સૌમાં ઈશ્વરને જુઓ, કર્તા ભાવ છોડો અને જ્યારે ક્યાંય સમજણ ન પડે ત્યારે બાળકની જેમ એ પરમપિતાના ખોળામાં માથું મૂકી દો. વિશ્વાસ રાખો, જે વ્યક્તિ ગીતાના આ સારને પોતાના જીવનમાં ઉતારે છે તેના માટે આ સંસારમાં કોઈ દુઃખ કાયમી રહેતું નથી, તેનો અંત નિશ્ચિત છે. બસ આટલું કરશો તો જીવન એક ઉત્સવ બની જશે.
મિત્રો, આપણે વાત કરી કે ઈશ્વરને શરણે જવાથી બધા દુઃખોનો અંત આવે છે. આ સાંભળવામાં બહુ સારું લાગે છે અને જ્યારે આપણે બહુ મુસીબતમાં હોઈએ ત્યારે કદાચ થોડીવાર માટે આ ભાવ આવી પણ જાય, પણ જેવું જીવન પાછું થાળે પડે એટલે તરત જ આપણું મન પાછું સંસારમાં, વિષયોમાં અને જૂની આદતોમાં ફસાઈ જાય છે. આ શરણાગતિનો ભાવ ટકતો કેમ નથી? કારણ કે આપણું મન બહુ ચંચળ છે અને તેને શાંત કરવાની આપણી પાસે કોઈ ટેકનિક નથી. ગીતા માત્ર સિદ્ધાંતો નથી આપતી, પ્રેક્ટિકલ ઉપાયો પણ આપે છે અને એ ઉપાય છે ધ્યાન યોગ. ભગવાન શ્રીકૃષ્ણ છઠ્ઠા અધ્યાયમાં અર્જુનને અને એ બહાને આપણને સૌને મનને શાંત કરવાની અને ધ્યાન ધરવાની પ્રક્રિયા શીખવે છે. આજના જમાનામાં સ્ટ્રેસ, એન્ઝાયટી અને ડિપ્રેશનનું સૌથી મોટું કારણ છે આપણું અશાંત મન.
ભગવાન બહુ જ વ્યવહારિક વાત કરે છે. તેઓ કહે છે કે ધ્યાન કોનું સિદ્ધ થાય? જેનો આહાર અને વિહાર સંતુલિત હોય. યુક્તાહાર વિહારસ્ય, એટલે કે જે બહુ વધારે ખાતો નથી કે બહુ ઓછું ખાતો નથી, જે બહુ વધારે ઊંઘતો નથી કે બહુ ઓછું ઊંઘતો નથી, જે પોતાના કામકાજમાં અને આરામમાં સંતુલન રાખે છે, તેનું જ ધ્યાન સફળ થાય છે અને દુઃખોનો નાશ થાય છે. આજે આપણી લાઈફસ્ટાઈલ જુઓ, કાં તો આપણે કામમાં એટલા ડૂબી ગયા છીએ કે ખાવા પીવાનું ભાન નથી, અથવા તો આળસમાં પડ્યા છીએ. ગીતા કહે છે, આ અતિરેક છોડો, મધ્યમ માર્ગ અપનાવો. શરીર સ્વસ્થ હશે તો જ મન સ્વસ્થ રહેશે. અને પછી ભગવાન ધ્યાનની રીત બતાવે છે. એકાંત જગ્યાએ પવિત્ર આસન પર શરીર, મસ્તક અને ગરદન સીધા રાખીને બેસવું અને દ્રષ્ટિને નાકના ટેરવે સ્થિર કરવી. આ કોઈ જટિલ ક્રિયા નથી. આનો હેતુ માત્ર એટલો જ છે કે બહાર ભટકતા મનને અંદર તરફ વાળવું. રોજ માત્ર 10-15 મિનિટ પણ જો તમે આ રીતે શાંતિથી બેસીને શ્વાસ પર ધ્યાન આપીને ઈશ્વરનું સ્મરણ કરશો, તો તમે જોશો કે આખા દિવસનો થાક અને ટેન્શન ગાયબ થઈ જશે. આ છે તમારી અંદરની બેટરી ચાર્જ કરવાનો રસ્તો. હવે આપણે ગીતાના સૌથી રોમાંચક અને સૌથી ગહન ભાગ તરફ આગળ વધીએ, જે અર્જુનના અને આપણા સૌના અહંકારને ઓગાળી નાખે છે. એ છે વિશ્વરૂપ દર્શન. અત્યાર સુધી કૃષ્ણ અર્જુનને સમજાવી રહ્યા હતા કે હું જ બધું છું, હું કણી કણમાં છું. અર્જુન આ બધું સાંભળતો હતો, બુદ્ધિથી સમજતો હતો, પણ તેને અનુભવ નહોતો થયો. તેના મનમાં હજુ પણ ક્યાંક એવો ભાવ હતો કે આ મારા સગા છે, હું એમને કેવી રીતે મારું? આ યુદ્ધનું પરિણામ શું આવશે?
જ્યારે શબ્દોની અસર ઓછી થવા લાગી ત્યારે ભગવાને અર્જુનને દિવ્ય ચક્ષુ આપ્યા અને પોતાનું વિરાટ સ્વરૂપ બતાવ્યું. એ સ્વરૂપ કેવું હતું? જેમાં એક સાથે હજારો સૂર્યો ઉગ્યા હોય તેટલું તેજ હતું. એ સ્વરૂપમાં અર્જુને આખા બ્રહ્માંડને જોયું, દેવો, દાનવો, ઋષિઓ, ગ્રહો, નક્ષત્રો. અને સૌથી ભયાનક દ્રશ્ય તો એ જોયું કે જે ભીષ્મ, દ્રોણ અને કર્ણ માટે અર્જુન શોક કરતો હતો, તે બધા તો ક્યારનાય ભગવાનના કાળ સ્વરૂપ મુખમાં સમાઈ ચૂક્યા છે. ભગવાન કહે છે, કાલો અસ્મિ લોકક્ષયકૃત પ્રવૃદ્ધો, એટલે કે હું લોકોનો નાશ કરનારો મહાકાળ છું. આ દ્રશ્ય જોઈને અર્જુન થરથર કાંપવા લાગ્યો. તેનો બધો મોહ, બધો અહંકાર ક્ષણભરમાં ઓગળી ગયો. તેને સમજાયું કે જે લોકોને મારવાનો કે બચાવવાનો હું દાવો કરતો હતો, તેમનું મૃત્યુ તો નિશ્ચિત જ છે, વિધાતાએ લખી જ નાખ્યું છે. હું તો માત્ર એક નિમિત્ત છું. ભગવાન તેને કહે છે, નિમિત્ત માત્રમ ભવ સવ્યસાચિન. હે અર્જુન, તું માત્ર નિમિત્ત બની જા, આ બધું મારા દ્વારા જ થઈ રહ્યું છે. મિત્રો, આ આપણા દુઃખોના અંતની સૌથી મોટી ચાવી છે.
આપણને દુઃખ એ વાતનું છે કે મારું ધાર્યું થતું નથી, પણ વિશ્વરૂપ દર્શન આપણને સમજાવે છે કે અહીં આપણું ધાર્યું કંઈ થતું જ નથી. અહીં તો માત્ર એ પરમાત્માનું ધાર્યું થાય છે. આપણે તો એક મોટી ફિલ્મમાં નાનકડો રોલ ભજવતા કલાકાર માત્ર છીએ. ડાયરેક્ટર જે કહે તે આપણે કરવાનું છે. જ્યારે આ વાત સમજાય છે ત્યારે જીવનમાંથી ફરિયાદ ચાલી જાય છે. મારી સાથે જ આવું કેમ થયું એ પ્રશ્ન મટી જાય છે અને પ્રભુ તારી જેવી ઈચ્છા એ ભાવ જાગે છે. આ સ્વીકાર ભાવ જ પરમ શાંતિ છે. ગીતા અહીં જ અટકતી નથી. તે આપણને આ સંસારનું એક અદ્ભુત રૂપક સમજાવે છે. 15મા અધ્યાયમાં જેને કહેવાય છે સંસારરૂપી અશ્વત્થ વૃક્ષ. ભગવાન કહે છે કે આ સંસાર એક પીપળાના વૃક્ષ જેવો છે, પણ ગજબની વાત એ છે કે આ વૃક્ષ ઊંધું છે. તેના મૂળ ઉપર તરફ એટલે કે પરમાત્મામાં છે અને ડાળીઓ નીચે તરફ એટલે કે આપણા લોકમાં ફેલાયેલી છે. આ ડાળીઓ એટલે આપણા કર્મો, આપણી વાસનાઓ, આપણી ઈચ્છાઓ. આપણે જીવો આ ડાળીઓ ઉપર લટકતા પંખીઓ જેવા છીએ, જે વિષય ભોગોરૂપી ફળો ખાવામાં મશગુલ છીએ.
આપણે આ ડાળીઓમાં એટલા ગૂંચવાઈ ગયા છીએ કે આપણને ખબર જ નથી કે આપણું મૂળ ક્યાં છે. આપણે સુખ શોધવા માટે એક ડાળી પરથી બીજી ડાળી પર કૂદાકૂદ કરીએ છીએ. આજે આ નોકરી, કાલે પેલો ધંધો, આજે આ સંબંધ, કાલે બીજો સંબંધ, પણ ક્યાંય કાયમી શાંતિ મળતી નથી. તો આમાંથી છૂટવાનો ઉપાય શું? ભગવાન કહે છે, અસંગ શસ્ત્રેણ દૃઢેન છિત્વા. આ મજબૂત મૂળવાળા સંસાર વૃક્ષને અસંગરૂપી શસ્ત્રથી એટલે કે વૈરાગ્યની કુહાડીથી કાપી નાખો. વૈરાગ્ય એટલે સંસાર છોડીને ભાગી જવું નહીં, પણ સંસારની વસ્તુઓમાં જે આંધળો મોહ છે, જે ચીટક છે, તેને કાપી નાખવી. સમજવું કે આ બધું ક્ષણભંગુર છે, નાશવંત છે. જે આજે છે તે કાલે નથી. જ્યારે આ સમજણ આવે છે ત્યારે આપણે સંસારમાં રહીને પણ તેના બંધનોમાંથી મુક્ત થઈ શકીએ છીએ. અને છેલ્લે આપણે એક બહુ જ મહત્વના પ્રશ્ન પર આવીએ, જેનો ડર સૌને સતાવે છે: મૃત્યુ અને ત્યારબાદ શું? ઘણા લોકોને ડર હોય છે કે મૃત્યુ સમયે શું થશે. ગીતા આનો બહુ સ્પષ્ટ જવાબ આપે છે. ભગવાન કહે છે, યમ યમ વાપી સ્મરન ભાવમ ત્યજતિ યંતે કલેવરમ. એટલે કે મનુષ્ય અંતકાળે જે ભાવનું સ્મરણ કરતો શરીર છોડે છે તે તેવા જ ભાવને પામે છે. જો આખી જિંદગી પૈસાનો જ વિચાર કર્યો હશે તો મરતી વખતે પણ પૈસા જ યાદ આવશે અને જીવ એમાં જ અટવાઈ જશે. જો આખી જિંદગી પરિવારના મોહમાં જ રહ્યા હશો તો અંત સમયે પણ એ જ ચિંતા સતાવશે. એટલે કૃષ્ણ એકદમ સાદી સલાહ આપે છે, તસ્માત સર્વેષુ કાલેષુ મામનુસ્મર યુધ્ય ચ. તેથી હે અર્જુન, તું દરેક સમયે મારું સ્મરણ કર અને યુદ્ધ પણ કર. આ છે જીવન જીવવાની સર્વોત્તમ રીત. તમારા હાથ કામમાં હોય પણ તમારું મન ઈશ્વરમાં હોય.
તમે ઓફિસમાં ફાઇલો તપાસતા હો, રસોડામાં રસોઈ બનાવતા હો કે ગાડી ચલાવતા હો, તમારું કર્તવ્ય પૂરી નિષ્ઠાથી કરો, પણ સાથે સાથે મનના એક ખૂણામાં સતત એ પરમાત્માનું નામ, તેમનું સ્મરણ ચાલતું રહેવું જોઈએ. જે વ્યક્તિ આ રીતે જીવે છે તેનો અંતકાળ સુધરી જાય છે અને જેનો અંત સુધરે છે તેની ગતિ સુધરે છે. તે આ જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત થઈને પરમધામને પામે છે, જ્યાં ગયા પછી પાછા આવવું પડતું નથી, જ્યાં કોઈ દુઃખ નથી, માત્ર શાશ્વત આનંદ છે. મિત્રો, ગીતાના 18 અધ્યાયો અને 700 શ્લોકોનો સાર આપણે આ ટૂંકા સમયમાં સમજવાનો પ્રયત્ન કર્યો. આ જ્ઞાન અખૂટ છે. આપણે શરૂઆત કરી હતી કે જીવન એક કુરુક્ષેત્ર છે અને આપણે બધા અર્જુનની જેમ મૂંઝાયેલા છીએ. આપણે જોયું કે આપણા દુઃખનું કારણ અજ્ઞાન છે. શરીરને જ આત્મા માની લેવાનું અજ્ઞાન, હું જ કર્તા છું તેવું અજ્ઞાન, સુખ બહાર છે તેવું અજ્ઞાન. ગીતા એ અજ્ઞાનના અંધકારને દૂર કરતો સૂર્ય છે. તે આપણને કર્મયોગ શીખવે છે, ભક્તિયોગ શીખવે છે, ધ્યાન યોગ શીખવે છે અને જ્ઞાન યોગ શીખવે છે. રસ્તા અનેક છે, પણ મંજિલ એક જ છે, પરમાત્માની પ્રાપ્તિ અને દુઃખોનો આત્યંતિક નાશ. આ 20 મિનિટમાં તમે જે સાંભળ્યું તે માત્ર માહિતી નથી, તે એક બીજ છે. હવે આ બીજને તમારા હૃદયમાં રોપવાનું કામ તમારું છે. રોજ થોડું થોડું આના પર ચિંતન કરજો. જ્યારે ગુસ્સો આવે ત્યારે ગીતાને યાદ કરજો. જ્યારે હતાશા આવે ત્યારે કૃષ્ણના શબ્દોને યાદ કરજો. ભગવાન વચન આપે છે, ન મે ભક્તઃ પ્રણશ્યતિ, એટલે કે મારા ભક્તનો ક્યારેય નાશ થતો નથી. તમે એક ડગલું પ્રભુ તરફ માંડશો તો તે 100 ડગલા તમારી તરફ આવશે. તો ચાલો આજથી જ આ નવું જીવન શરૂ કરીએ. ચિંતા છોડીએ, ચિંતન પકડીએ, મોહ છોડીએ, માધવને પકડીએ. આપ સૌના હૃદયમાં બિરાજમાન એ યોગેશ્વર શ્રી કૃષ્ણને મારા કોટી કોટી વંદન. તમારું જીવન મંગલમય બને, દુઃખમુક્ત બને તેવી પ્રાર્થના સાથે જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો.